એ અહીંયા અહીંયા બેહવાનું હે.
એ
આ બેહો અહીંયા. હાથમાં શું હે?
m.p સર.
હાથમાં m.p.
એટલે કે એટલે કે માં પ્રોફાઇલ સર.
તો એમ કોને m.p m.p શું કરો? શું નામ છે તમારું?
m.p સર.
નામમાં m.p.
m.p એટલે કે મોહનપાલ સર.
તો એમ કહેવાય. તમારા પિતાજીનું નામ શું છે?
m.p સર.
એના નામમાં m.p, એના બાપના નામમાં m.p,
એટલે કે મદન મોહનપાલ સર.
તો એમ કહેવાય. અચ્છા, તો તમે કેટલું ભણ્યા છો?
m.p સર.
m.p એટલે?
m.p એટલે કે મેટ્રિક પાસ.
તો એમ કહેવાય. અચ્છા, તો તમે ક્યાં રહો છો?
m.p સર.
એટલે કે આપણું મધ્યપ્રદેશ એમ ને?
નો સર, મધીબલની પાછળ.
તો એમ કહેવાય. અચ્છા, તો તમે અહીં જોબ માટે શું કામ આવ્યા છો?
M P sir.
એટલે જોબમાં m.p,
Money problem sir, money problem.
તો એમ કહો. અચ્છા, તો તમે જઈ શકો છો.
M P sir.
એટલે જવામાં m.p.
એટલે કે mind blowing personality sir.
અચ્છા, તમે જઈ શકો છો.
M P sir.
એટલે ફરીથી m.p. m.p સિવાય બીજું કઈ આવડે છે કે નહીં ઈ કહેવાનું.
My profile sir.
m.p m.p Mentally puncture.
શું સર? શું? M P sir.
અચ્છા, તો તમે જઈ શકો છો.
My profile sir.
You can go go go. Next candidate.
May I come in, sir?
Yes, come in.
Good morning, sir.
Very good morning. Please sit down.
My profile, sir.
Please sit down. શું નામ છે તમારું?
Karan, sir.
અચ્છા, કરણ. કરણ, તમે કેટલું ભણ્યા છો?
M Tech, sir.
વાહ, વેરી ગુડ, એમ ટેક. ચાલો કરણ, હું તમને થોડા પ્રશ્ન પૂછું, તેના જવાબ આપજો તમે.
Okay, sir.
તમારા માટે પહેલો પ્રશ્ન છે, એક વિમાન જાય છે, એટલે કે એરોપ્લેન, એની અંદર પચાસ પથ્થર ભરેલા છે. એમાંથી એક હું ફેંકી દઉં તો કેટલા બચે?
Simple, sir.
કેવી રીતે?
Forty nine ઓગણપચાસ.
વાહ, વેરી ગુડ કરણ. કરણ, તમારા માટે બીજો પ્રશ્ન છે, હાથીને ફ્રીજમાં મૂકવાના ત્રણ સ્ટેપ બતાવો.
હાથીને?
હાથીને.
Sorry sir, sorry sorry.
આપો જવાબ.
Simple sir.
કેવી રીતે?
સ્ટેપ વન, ફ્રીજ ખોલો. સ્ટેપ ટુ, હાથીને અંદર મૂકો. સ્ટેપ થ્રી, ફ્રીજ બંધ કરી દો.
વાહ, વેરી ગુડ કરણ. હવે કરણ, તમારા માટે ત્રીજો પ્રશ્ન છે. હરણને ફ્રીજમાં મૂકવાના ચાર સ્ટેપ બતાવો. હરણને,
Sorry sir, sorry sorry.
બાબા.
Simple sir.
કેવી રીતે?
સ્ટેપ વન, ફ્રીજ ખોલો. સ્ટેપ ટુ, હાથીને બહાર કાઢો. સ્ટેપ થ્રી, હરણને હરણને અંદર મૂકો. સ્ટેપ ફોર, ફ્રીજ બંધ કરી દો.
વાહ વાહ, very good mister Karan, very good. હવે તમારા માટે પાંચમો પ્રશ્ન છે. એક સિંહનો બર્થડે છે. સિંહની બર્થડે પાર્ટીમાં જંગલના બધા જ પ્રાણીઓ ગયા છે. એક પ્રાણી નથી ગયું કે એ કયું પ્રાણી ને શું કામ નથી ગયું?
સિમ્પલ સર,
બધા
હરણ.
કેવી રીતે?
આપણે તેને હમણાં ફ્રીજમાં પૂર્યું હતું.
વાહ, very good mister Karan, very good. હવે તમારા માટે છઠ્ઠો પ્રશ્ન છે. એક વૃદ્ધ ડોશીમાં છે, તેમને નદી પાર કરવી છે. તે નદી પાર કેવી રીતે કરી શકશે? તે નદીની અંદર ભયાનક મગર રહે છે.
સિમ્પલ સર, આસાનીથી.
કેવી રીતે?
કારણ કે મગર તો સિંહની બર્થડેમાં ગઈ હતી.
વાહ, very good mister Karan, very good. હવે તમારા માટે છેલ્લો પ્રશ્ન છે. જો તમે તે પ્રશ્નનો જવાબ આપી દેશો તો તમારી નોકરી પાકી.
સર, તે બહુ મુશ્કેલ હશે.
ના ના, હવે તમને તે પ્રશ્ન પૂછું છું. જે પેલા વૃદ્ધ ડોશીમાં હતા ને, તે હવે મૃત્યુ પામે છે. કેવી રીતે?
સિમ્પલ સર,
કેવી રીતે?
આપણે ઓલા પ્લેનમાંથી નીચે જે પાણો ઘા કર્યો હતો તે ડોશીના માથા પડ્યો, તેથી ડોશીમાં મૃત્યુ પામ્યા.
વાહ, very good mister Karan, very good.
હવે તમે
તમે હવે મારા જવાબની રાહ જુઓ, બહાર બેસો.
Okay sir.
My profile.
My profile.
Yeah,
Come in sir.
come in.
Good morning sir.
Very good morning. તમારી ખુરશી લો. લે આ બે જાયા જતો નહીં અહીંયા જાયા.
Okay sir. Sir, my profile.
લો, શું નામ છે તમારું?
Satyadev.
Satyadev.
હે, આ કઈ ડિગ્રી છે? આઈટીએસ?
इसकी ટોપી ઉસકે સર.
અચ્છા અચ્છા, તો તમે મને બતાવો કે તમે પાછલી નોકરી શું કામ છોડી?
એ કંપની જ ભાગી દે, મને જણાવ્યું પણ નહીં સર.
હે, કંપની ભાગી જઈને તમને કીધું નહીં, આવું હોતું છે?
હા સર.
અચ્છા, તો હું તમને નોકરી આપું છું.
Thank you thank you sir.
એમ નહીં, ધારો કે હું તમને નોકરી આપું છું.
ધારો કે તમે મને નોકરી આપો છો.
હા, પણ હું ઓછા પૈસામાં નોકરી આપીશ.
હા સર, ઓછા પૈસામાં ઓછો સમય નોકરી કરી લઈશ.
તો અમે તમને નોકરી રાખી શકતા નથી.
કેમ સર?
તમારી પર્સનાલિટી અમને પસંદ આવી નથી.
કેવી રીતના જાણ્યું તમે?
ઇન્ટરવ્યુ પહેલા અમે જાણી લીધું.
તો પૂછ્યું શું કામ?
અમારે જાણવું હતું કે તમે કેવી રીતે વાતચીત કરો છો. તમારી વાતચીત કરવાની પર્સનાલિટી અમને પસંદ આવી નથી.
કેમ?
અમે તમને નોકરી રાખી શકતા નથી.
કેમ સર?
એટલે નથી રાખી શકતા.
હું કેમ સર?
અરે તું જાને રાખી નીકળ.
સર, આ જોબ મારે જોઈ જ છે.
એટલે જાઓ, જા, જા. હે ભગવાન, મને આ ચારથી બચાવી લે. મિસ્ટર m.p, તમારે એન અને પી સિવાયના એબીસીડી ના બધા અક્ષર શીખવાની જરૂર છે.
શું સર? Okay sir.
Mister કરણ, તમે જવાબ બહુ સારા આપો છો. તમે મારી નોકરી આવી શકો છો.
Okay sir.
Mister Jaydev, તમે જવાબ થોડા અક્ષર આપો છો, તે માટે અમે તમને રાખી શકતા નથી.
કેમ? કેમ?
તમે જવાબ જ હરખા ના આપતા.
શું કામ?
તો જાઓ ભાઈ, જાઓ. મિસ્ટર નખરા પાલટી,
બોલો.
તમે આજે ઇન્ટરવ્યુમાં આવી શક્યા નથી, પણ કાલે ઇન્ટરવ્યુમાં આવજો.
મતલબ આજે પણ ઇન્ટરવ્યુ છે?
એમ નહીં, ઇન્ટરવ્યુ સાચો કાલે છે.
તો આજે હું હતું?
હું તમારા જેમ એક પગમાં કાંઈ ભાઈ, તમારા જેમ એક હું તમારા જેમ એક ઇન્ટરવ્યુ વખત છું.
હાલો ભાઈ, ઇન્ટરવ્યુ દેવા આવ્યા તો ઇન્ટરવ્યુ લઈ લીધું. જોરદાર તાળી એમના માટે.